નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા સર્કિટ હાઉસ મુકામે ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણાની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. અમદાવાદ ધોળકામાં આજરોજ ધોળકા સર્કિટ હાઉસ મુકામે ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણાના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ, જેમાં ભાજપના 26 કાઉન્સિલરો તેમજ સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા હતા. નગરપાલિકાના બોર્ડ મિટિંગમાં કોંગ્રેસની મેલી મુરાદ દ્વારા ભાજપના સદસ્યને બદનામ કરવાના ઈરાદાથી રાજીનામા ખોટું નાટક રચી ભાજપ શાસિત નગરપાલિકાને ચૂંટણી નજીક આવતી હોય બદનામ કરવાના ઈરાદાથી પ્રિન્ટ મીડિયામાં રાજીનામા બાબતે જે ચલાવવામાં આવ્યું છે તે બિલકુલ સત્યથી વેગળું છે. ભાજપના તમામ સદસ્યો આજે પણ સાથે રહીને ધારાસભ્ય કિરીટસિંહ ડાભી તેમજ ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ કરેલા વિકાસ કાર્યોને બિરદાવીને સાથે રહ્યા હતા. Reporter Yasin Mansuri, Gujarat Secure News, Dholka.
Dholka નગરપાલિકાની 30 એપ્રિલના રોજ મળેલ સામાન્ય સભાની બેઠકમાં બોલાવવામાં આવેલ હતી, જેમાં વિવિધ વિકાસના કામો હાથ ધરવામાં આવ્યા હતા, જેમાં એજન્ડા મુજબના કામો હાથ પર લેવામાં આવેલ હતા અને કામોની ચર્ચા કરતા ભારતીય જનતા પાર્ટીની દરખાસ્તો સામે કોંગ્રેસે વિરોધ અને સુધારા રજૂ કરેલ હતા. આ કામોમાં ભારતીય જનતા પાર્ટીના 26એ 26 સભ્યો દરખાસ્તની તરફેણમાં મતદાન કરી વિકાસના કામો મંજૂર કરેલ છે. જ્યારે ધોળકા નગરપાલિકામાં કોંગ્રેસના 10માંથી અમુક સભ્યો આમ હાજર ન હતા. આમ ધોળકાના વિકાસમાં ભારતીય જનતા પાર્ટીના 26 સભ્યો ભાજપની સાથે છે. કોંગ્રેસ ધોળકાના વિકાસના કામોમાં રોડા નાખવાનું અને પ્રજાને ગેરમાર્ગે દોરવાનું કામ કરી રહી છે. ધોળકા નગરપાલિકાની અંદર દરેક સભ્યોએ પોતાના વિસ્તારના વિકાસના કામો લેખિતમાં સૂચવેલ હતા, જે મુજબના કામો પણ હાથ ધરવામાં આવેલ છે. પરંતુ આજની સામાન્ય સભા બાદ social media, electronics media, print મીડિયામાં કોંગ્રેસ દ્વારા ખોટા ભ્રામક તથા પાયાવિહોણા કુપ્રચાર કરી ભાજપને બદનામ કરવાનો પ્રયત્ન કરવામાં આવેલ છે. ભાજપના 26 સભ્યો એક જ છે, કોઈએ પણ રાજીનામું આપેલ નથી. વિકાસના કામો માટે સૂચવેલ જેની કોંગ્રેસે રાજીનામામાં ખપાવી કુપ્રચાર કરેલ છે, જેને સખત શબ્દોમાં ભારતીય જનતા પાર્ટી વખોડી કાઢે છે. કોંગ્રેસના બની બેઠેલા સ્થાનિક આગેવાનો, જેને કોંગ્રેસ પણ ગણતી નથી, તેવા બની બેઠેલા આગેવાનો સત્તાની લાલચ માટે કુપ્રચાર કરી રહ્યા છે અને ધોળકાના વિકાસને અવરોધવાના સતત હવાતિયા મારી રહ્યા છે. જે કોંગ્રેસ પોતાના સભ્યો સાચવી શકતી નથી, તેમની નાલેશી છુપાવવા ભાજપ વિરુદ્ધ કુપ્રચાર કરી અને મીડિયામાં ખોટો પ્રચાર કરી ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવા સતત પ્રયત્ન કરી રહી છે. આ સિવાય એક